Ankleshwar NotifiedArea રહેણાંક વિસ્તારમાં સોસાયટી તેમજ જાહેર માર્ગ ઉપર ગાય, ભેંસ અને આખલાનો જમાવડો થતાં TrafficJam ની સમસ્યા સર્જાઈ રહી છે. વધુમાં આખલા યુદ્ધ સર્જાતા કિંમતી વાહનો સહિત અન્ય ચીજવસ્તુઓને પણ નુકસાન પહોંચતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. જેના પગલે NotifiedAuthority દ્વારા આ અંગે ત્વરિત કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અંગે Connect Gujarat સાથેની વાતચીતમાં AnkleshwarHousingAssociationના પ્રમુખ AtulMakdiaએ NotifiedArea ઓથોરિટી અને GIDCની કામગીરી સામે શંકા વ્યક્ત કરી હતી અને આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અહીંની પ્રજા ખરેખર ત્રસ્ત થઈ ગઈ છે. ઢોરના એટલા બધા અતિક્રમણ છે કે જે તમે રોડ ઉપર નીકળો તો ટ્રાફિકનો જામ, ચોમાસામાં વરસાદમાં તમારે ગાડી બાઇક ચલાવી તો કઈ રીતે ચલાવે, સ્લીપ થશે, વચ્ચે ગાયોને બેસેલ છે. આ નોટિફાઈડની ગાડીઓ સિક્યોરિટીને એટલી ફરે છે, પણ એમાં કોઈ એને ઢોર હટાવવા માટે કોઈ કાંઈ કાર્યવાહી થતી નથી. બસ હપ્તા ખાવા સિવાય કોઈ ધંધો નથી. ને ગયા વર્ષે વિપુલભાઈ ગજેરા જ્યારે ચીફ ઓફિસર હતા ત્યારે 5 ભરવાડને રાખેલા હતા, તોય પણ ગાયનો ત્રાસ જતો નહોતો રહ્યો ને એ પૈસાનું નોટિફાઈડના રહેણાંક વિસ્તારના પૈસા બરબાદ થઈ જાય. આ વખતે એવું કહેવામાં આવે છે કે 2 ભરવાડ રાખ્યા છે જે ગાયો બહાર કાઢશે, એટલે ભરવાડનું કામ છે કે સવારે ગાયો અંદર નાખવી ને બહાર રાતે બહાર કાઢવી. એટલે આવું નવું ચાલે છે. હું નોટિફાઈડ રહેણાંક નોટિફાઈડ ચીફ ઓફિસરને હું એક વાત જણાવું છું, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ને GIDCને, કે હવે આ બધું બંધ કરો ને પ્રજા માટે કંઈક વિચારો તો સારું છે. બાકી કોઈ પણ માણસની જાનહાની થશે, કોઈ પણ હાથ પગ તૂટશે તો એની જવાબદારી તમારી રહેશે.